ગુજરાતમાં લગભગ સોમવારથી જુદા જુદા વિસ્તારોમાં વરસાદ, કમોસમી વરસાદ ચાલુ છે અને એને કારણે ખેડૂતોને ભારે નુકસાન થયું છે. બુધવારે કેબિનેટની બેઠકની અંદર અમે બધાએ જે જે મંત્રીમંડળના સભ્યો જુદા જુદા જિલ્લાઓમાં ગયા હતા, એમણે માનનીય મુખ્યમંત્રીશ્રીને જે દરેક વિસ્તારનો અહેવાલ આપ્યો હતો અને ત્યારે જે મુખ્યમંત્રીશ્રીએ સૂચના આપી હતી કે આપણે ખેડૂતોને પડખે ઊભું રહેવાનું છે, એકદમ તકલીફનો સમય છે. એટલે ત્યારે જ કૃષિ મંત્રી શ્રી જીતુભાઈ વાઘાણીને દરેક વિસ્તારનો સર્વે કરવાની સૂચના આપી હતી. પરંતુ વરસાદનો વ્યાપ એટલો મોટો હતો કે ઓનલાઈન સર્વે છે એનો કરવાનો કોઈ મતલબ રહેતો નહોતો. એટલે હવે ઓફલાઈન બધી વિગતો મેળવીને એક કે બે દિવસની અંદર આ સર્વેની કામગીરી પૂરી થશે અને એ પછી ગુજરાતની અંદર જે જે વિસ્તારોની અંદર જે નુકસાન થયું છે એને માટે રાહત પેકેજ માનનીય મુખ્યમંત્રી શ્રી વહીવટી તંત્રની સાથે ચર્ચા કરીને જાહેર કરશે. અહીંયા પોરબંદર જિલ્લાને લાગે વળગે ત્યાં સુધી અમે સતત આ ત્રીજો દિવસ છે જુદા જુદા ગામડાઓમાં ગયા છે. એમાંય ખાસ કરીને પોરબંદર જિલ્લામાં ગઈકાલ રાતનો અને પરમ દિવસ રાતનો જે વરસાદ થયો છે એને કારણે ભારે ખુવારી થઈ છે અને જે કાંઈ બચું કૂચું હતું એની અંદર પણ મોટું નુકસાન થયું છે. એટલે પોરબંદર જિલ્લાના ખેડૂતોને પણ હું આશ્વાસન આપવા માગું છું કે આ સોએ સો ટકા સર્વેની કામગીરી આજ સાંજ સુધીમાં આપણે પૂર્ણ કરી દેવાના છે. એટલે જેટલા પણ ખેડૂતોને નુકસાન ગયું છે એ તમામ ખેડૂતોને આ નુકસાનીની અંદર આવરી લેવામાં આવ્યા છે. એટલે કોઈ ગેરમાર્ગે દોરાય નહીં. અહીંયા કુદરતના પ્રકોપની સામે આપણે કંઈ કરી ન શકીએ, પરંતુ જે પ્રકોપ થયો, નુકસાન થયું છે એમાં અહીંયા ગુજરાતની ભારતીય જનતા પાર્ટીની ભૂપેન્દ્રભાઈ પટેલની સરકાર છે, ખેડૂતોની પડખે ઊભો રહેવાનો છે અને ખૂબ ઉદારતાથી મદદ કરવાનો સંકલ્પ માનનીય મુખ્યમંત્રીશ્રીએ કરેલો છે. એટલે ટૂંક સમયની અંદર જ આ બાબતે ખેડૂતોને રાહત આપવાના નિર્ણય બધા વિસ્તારોના અહેવાલ લીધા પછી કરવામાં આવશે.